સુરતમાં એક્કા ડબલ કરવામાં યુવકે પાંચ લાખ રૂપિયા ગુમાવ્યા. ટ્રેનમાં એક યુવક સાથે મુલાકાત થઈ અને મુલાકાત મિત્રતામાં પરિણમી. અવારનવાર બંને વાતચીત કરતા અને વિશ્વાસ કેળવી અને પાંચ લાખની ઠગાઈ આચરી લીધી. કબ્બુગેર ઉર્ફે માંગીલાલ દ્વારા એક્કા ડબલની આપવામાં આવી હતી સ્કીમ. દસ લાખ ડબલ કરવાની ભેજાબાજોની સ્કીમમાં યુવક આવી ગયો. યુવકે પાંચ લાખના ત્રીસ લાખ કરવા માટે આપ્યા અને છેતરાયો. યુવકના રૂપિયા લઈ અને ત્રણ ઈસમો થઈ ગયા ફરાર. યુવકે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે હાલ ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા. પોલીસે કલ્લુ બેગ ઉર્ફે માંગીલાલ માલી, શાહરૂખ બેગ, મોહમ્મદ સલીમ નામના ઈસમની ધરપકડ કરી. પોલીસે આરોપી પાસેથી ચાર લાખ સત્તાણું હજાર અને પાંચસોની રિકવરી કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અ, બનાવ તારીખ અઢાર તારીખનો છે અને એની જે ઇતિહાસ જોઈએ તો એક દોઢ મહિના પહેલાં જે ફરિયાદી છે એને આરોપી સાથે ટ્રેનની અંદર મુલાકાત થાય છે અને જે આરોપી છે એ ફરિયાદી જોડે અ, મિત્રતા કેળવી એના ફોન નંબરની આપલે કરી લે છે અને પોતે કરામતી કરીને એને પૈસા કેવી રીતે ડબલ કરી આપે છે એમ કરીને એને વિશ્વાસમાં લે છે. અને એક દોઢ મહિના પહેલાં એને એવું કીધું હતું કે તું દસ લાખ રૂપિયા આપીશ તો તને તારા ડબલ કરીને વીસ લાખ પાછા આપીશું. એક મહિના પછી જે ફર- ફરિયાદી છે એ લાલચમાં આવીને પાંચ લાખ રૂપિયા ભેગા કરીને ડબલ કરવા માટે એને જાણ કરે છે. તો આ જે આરોપી છે એ ત્યાંથી રાજસ્થાનનો મૂળ આરોપી છે, એ ત્યાંથી પોતાની સાથે અન્ય બે આરોપીઓને લઈને અહીંયા સુરત ખાતે આવેલ હતો અને હોટલની અંદર એ લોકો રોકાઈને આજે આરો ફરિયાદી પાસેથી એ લોકો પાંચ લાખ લઈને ભાગી ગયેલા હતા. જે ફરિયાદી છે એ પોતે મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે આવીને એકદમ નિરાશાજનક સ્થિતિમાં હતો, તો પોલીસે પૂછપરછ કરતા એણે જણાવેલું હતું કે બે માણસો એના પાંચ લાખ રૂપિયા લઈને ભાગી ગયેલા છે. આ ફરિયાદ તરત મળતા મહિધરપુરાની જે ટીમ છે પોલીસની એણે તુરંત જ કાર્યવાહી કરી અને જે હોટલના સીસીટીવી ફૂટેજને એના આધારે તપાસ કરતા જે બે આરોપી બતાવતા હતા પણ એની જગ્યાએ બેની જગ્યાએ ત્રણ આરોપી અમારા ધ્યાનમાં આવેલા હતા અને તુરંત જ મહિધરપુરાની પોલીસ ટેકનિકલ સર્વેલન્સના આધારે તેમના ફોટા અ, મેળવવામાં અને એમના મોબાઈલ નંબર મેળવવામાં એમને સફળતા મળેલી હતી. અને ખૂબ જ ટૂંકા ગાળામાં અ, ત્રણથી ચાર કલાકના ગાળાની અંદર ત્રણે ત્રણ આરોપીઓને પોલીસે રેલવેમાંથી અ, પકડી લીધેલા હતા અને જે મુદ્દામાલ છે એ તમામે તમામ મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી લીધેલા હતા. જેમાં ત્રણ આરોપીઓમાંથી બે આરોપીને રેલવે પોલીસના સંકલનમાં રહીને દાહોદ રેલવે સ્ટેશનથી પકડી લેવામાં આવેલા છે અને જે મુખ્ય આરોપી હતો જે અ, રતલામ પોલીસ સ્ટેશન પર એને પકડી લેવામાં આવેલો હતો અને તેની પાસેથી તમામ મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવેલો હતો. આ એક શ્રેષ્ઠ ઉદાહરણ છે પો- પોલીસની કામગીરીનું કે જેમાં આટલા ત્રણથી ચાર કલાકના ટૂંકા ગાળાની અંદર એક ટીમ વર્ક તરીકે રેલવે પોલીસની સાથે રહીને અ, આ જે છેતરપિંડી અને વિશ્વાસઘાતનો જે ગુનો છે એના મુદ્દામાલ હંડ્રેડ પર્સન્ટ મુદ્દામાલ રિકવરી સાથે પોલીસે ત્રણે ત્રણ આરોપીઓની ધરપકડ કરી.